બધા સવારે ઉઠીને પહેલાં બ્રશ કરવાનું ને? બ્રશ કરીએ એમાં પાણીનો ઉપયોગ થાય ને? બ્રશ, જો બ્રશનો પાણીના કેટલા ઉપયોગો? જો પહેલાં સવારે ઉઠીએ એમાં પહેલાં બ્રશ કરીએ, એમાં પાણી મોઢું ધોવા ને એમાં વપરાય ને? પછી પછી નાહવામાં વપરાય. નાહવામાં પાણી જોઈએ ને? પાણીથી નાહીએ ને આપણે. હમ પછી મમ્મી કામ કરે એમાં પાણીનો ઉપયોગ થાય. મમ્મી શું શું કામ કરે? હમ મમ્મી રસોઈ બનાવે, પછી વાસણ ધોવે, કપડાં ધોવે, કચરા પોતું કરે, બધામાં પાણીનો ઉપયોગ થાય ને? રોજ ધોવે છે ને મમ્મી? મમ્મી કામ કરે ને ઘરે, હે ને? બધામાં પાણી પાણી વપરાય ને? પાણીથી બધું કામ નથી કરતી મમ્મી, હે ને? બધાને ખબર છે ને? પછી બીજું?
મજા આવે. ના, ના, આમ જવાય.
વાસણ સાફ કરવામાં, કપડાં ધોવામાં.
વાસણ ધોવામાં, કપડાં ધોવામાં, બધામાં પાણી વપરાય ને?
પછી પાણી
પછી પાણી ક્યાંથી આવે, કોઈને ખબર છે? હા, ક્યાંથી આવે?
નદી, તળાવ.
નદી, સાગર, તળાવ, ત્યાંથી પાણી આવે. સીધો બેસ. પાણી ત્યાંથી આવે આપણા ઘર સુધી. સાગર નદીમાંથી પાણી આવે, પછી આપણે નળમાંથી પાણી આવે ને, ત્યાંથી પાઇપ મૂકેલી હોય, પછી એમાં નળ ખોલીએ એટલે પાણી આવે ને બધાના ઘરે, હે ને? હમ very good.